Mahesana જિલ્લામાં વિજાપુરના લાડોલ ખાતે પશુપાલકો દ્વારા સંમેલન યોજીને Dudhsagar ડેરીના વહીવટની સામે અસંતોષ વ્યક્ત કરવામાં આવ્યો. સંમેલનમાં હાજર પશુપાલકો દ્વારા વિજાપુર મામલતદારને આવેદનપત્ર આપી જણાવ્યું કે ડેરીના ઇતિહાસમાં આજ સુધી ક્યારેય એવું શોષણ નથી થયું જે આજે કરવામાં આવી રહ્યું છે. પશુપાલકોનું કહેવું છે કે ભાવ સતત વધી રહ્યા છે ત્યારે દૂધના યોગ્ય ભાવ મળતા ન હોવાથી પોષણ અશક્ય બની રહ્યું છે. પશુપાલકોએ Dudhsagar Dairy દ્વારા અપાતા દૂધના ભાવમાં થઈ રહેલા અન્યાયની સામે રોષ વ્યક્ત કર્યો હતો.
Dudhsagar ડેરીના ઇતિહાસમાં સૌથી વધારે જો શોષણ થઈ રહ્યું હોય તો આજે અઢી જિલ્લાના પશુપાલકોનું છે. પશુપાલક ખૂબ દુઃખી અને વ્યથિત છે કે દૂધના ભાવ આવડી મોંઘવારીની અંદર પશુપાલન રાખવું પોસાતું નથી. દાણના ભાવ ડબલ થઈ ગયા છે, દાણની ક્વોન્ટિટી ઘટી ગઈ છે અને એની સામે આપણને ભાવ મળતો નથી. Dudhsagar ડેરીની અંદર જે હમણાં સ્થાનિક નફો વેચ્યો, સ્થાનિક ડેરીઓ નુકસાનમાં છે, 3-4% નફો વેચી શકી છે, ક્યાંય ડેરીએ 6-7% નફો આપ્યો છે. ઓલ ઓવર દૂધનો ભાવ 12% જ આપ્યો છે. દૂધના ભાવની અંદર ખૂબ અસંતોષ હોવાથી 5 મુદ્દાની વાત લઈ અને પશુપાલન સમિતિ અઢી જિલ્લાની અંદર આંદોલન કરવા માટે નીકળી છે. સંમેલન પબ્લિકનો ખૂબ આક્રોશ છે. પ્રજા સ્વયંભૂ 5000થી પણ વધારે લોકો લાડોલ ખાતે જોડાયા હતા. એમાંથી અમે ત્યાંથી રેલી કરી અને અહીંયા મામલતદાર કચેરી આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. પ્રજાની અંદર જે અસંતોષ છે ડેરીના વહીવટ સાથે, એ માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે ચેરમેન અને એના બોર્ડ સાથે એક્શન લઈ અને અમારા પશુપાલકોના પ્રશ્નોનો ટૂંક સમયની અંદર હલ થાય એ અમે બધા ઈચ્છીએ છીએ.